નમસ્કાર મિત્રો, જય માતાજી. ખેડૂત ભાઈઓ માટે ખૂબ સારા સમાચાર છે. નવરાત્રિના અવસર પર સરકાર ખેડૂતોને ખાસ ભેટ આપવા જઈ રહી છે. પીએમ કિસાન યોજનાના 18મા હપ્તાની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 5 ઓક્ટોબર 2024 એટલે કે શનિવારના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાના 18મો હપ્તો જાહેર કરવા જઈ રહ્યા છે. મહારાષ્ટ્રના વસીમ જિલ્લામાં એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18મા હપ્તા દેશના ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. વસીમ જિલ્લાના વહીવટી તંત્રએ જણાવ્યું કે દેશભરના 9.4 કરોડથી વધુ ખેડૂતોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા 20,000 કરોડની સહાય પૂરી પાડવામાં આવશે. હવે મિત્રો, તમે જે થંબનેલ પર પ્રશ્નો જોયા છે તે તમામ પ્રશ્નોની ચર્ચા આગળના વિડીયોમાં કરવામાં આવશે. જેમાં પહેલા નંબરનો પ્રશ્ન છે, પીએમ કિસાનોને 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા પણ મળશે. તો મિત્રો, આ વાત તદ્દન સાચી છે. તો તેનું કારણ એ છે કે દસ્તાવેજોના અભાવે કે કેવાયસી ન કરવાને કારણે ખેડૂતોને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. હવે જે ખેડૂતોને 17મો હપ્તો બાકી હતો તેઓએ તેમના દસ્તાવેજો અપડેટ કર્યા છે અથવા તો પીએમ કિસાન ખાતાની કેવાયસી પૂર્ણ કરી છે, તો તેમને 18મા હપ્તાની સાથે 17મા હપ્તાના પણ પૈસા મળશે. એટલે કે મિત્રો, જે ખેડૂત ભાઈઓનો 17મો હપ્તો બાકી રહી ગયો છે તો તે લોકોને આ 18મા હપ્તાની સાથે પૈસા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે બીજા નંબરનો પ્રશ્ન છે, ખેડૂતોના ખાતામાં હપ્તાના પૈસા ન આવે તો શું કરવું? જો ખેડૂતોના ખાતામાં હપ્તાના પૈસા ન આવે તો આ સમયગાળા દરમિયાન ગભરાવાની જરૂર નથી. જે ડીબીટી દ્વારા પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે તેમાં 24 કલાકનો સમય લાગી શકે છે. આ માટે લાભાર્થી ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર 155 261 પર કોલ કરી શકે છે. આ સિવાય તમે 1800 11 55 26 પર કોલ કરીને પણ હપ્તાની સંબંધિત સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હેલ્પલાઇન નંબર અને ટોલ ફ્રી નંબર ઉપરાંત ખેડૂત મિત્રો મેલ આઈડી થ્રુ પણ આ હપ્તા વિશે માહિતી મેળવી શકે છે. એટલે કે જે લોકોની કેવાયસી થયેલી છે અને લાભાર્થી છે તો તે લોકોને ગભરાવાની જરૂર નથી, તમને 24 કલાકની અંદર પૈસા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે આ હપ્તાની રકમ જમા થશે કે નહીં તે કઈ રીતે ચેક કરી શકાશે? સૌપ્રથમ તમારે આ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લેવાની રહેશે, જ્યાં તમને નો your status option જોવા મળશે, જેના પર ક્લિક કરવાનું છે. આ પછી તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. જો આ રજિસ્ટ્રેશન નંબર ના હોય તો નો your registration પર ક્લિક કરીને જાણી લો અને ત્યારબાદ રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. કેપ્ચર કોડ ભર્યા બાદ ગેટ ડિટેલ બટન જોવા મળશે, જેના પર ક્લિક કરવાનું રહેશે. આ બટન પર ક્લિક કર્યા બાદ તમારી સ્ક્રીન ઉપર સ્ટેટસ જોવા મળશે, જેના પરથી તમને હપ્તાનો લાભ મળશે કે નહીં તે જાણી શકાશે. ત્યારબાદ જે અતિ મહત્વનો પ્રશ્ન છે ઈ કેવાયસી. જો તમે આ ઈ કેવાયસી નહીં કરાવો તો 18મો હપ્તો મેળવી શકાશે નહીં. તો આ ઈ કેવાયસી માટેની ત્રણ પદ્ધતિઓ ઉપલબ્ધ છે, જેમાં પ્રથમ નંબર છે ઓટીપી આધારિત, બીજા નંબર પર આવે છે બાયોમેટ્રિક આધારિત, ત્રીજા નંબરની જે પદ્ધતિ છે ફેસ ઓથેન્ટિકેશન આધારિત. તમે આ ત્રણ પદ્ધતિ થ્રુ ઈ કેવાયસી કરાવી શકો છો. હવે જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી થઈ નથી, તો આ ઈ કેવાયસી કરાવવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ તમારે હોમ પેજ પર ઈ કેવાયસી સંબંધિત લિંક શોધો અને તેના પર ક્લિક કરવાની રહેશે. લિંક ઉપર ક્લિક કર્યા બાદ તમારે સૌપ્રથમ આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચે કેપ્ચર કોડ ફિલઅપ કરવાનું છે. તે પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે આ રીતે સરળતાથી ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોની ઈ કેવાયસી બાકી છે તે લોકોએ વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવી, જેથી 18 હપ્તાનો લાભ તમે લઈ શકો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.